જૂનાગઢ જિલ્લામાંથી પસાર થતા જુનાગઢ-કેશોદ હાઇવે પર આવેલ ગાદોઈ ગામ નજીકના ટોલનાકા મુદ્દે વિવાદ સર્જાયો છે, જેમાં ભારે વાહનો ટોલ ચાર્જ બચાવવા ગાદોઈ ગામેથી પસાર થવાના આક્ષેપોથી ટોલનાકાને મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ટોલનાકાના મેનેજર હસન મલેકે જણાવ્યું હતું કે બહારના વાહનો ટોલ ચાર્જ બચાવવા માટે ડાયવર્ઝન કરતા હાલ ટોલ કંપની અને સરકારને નુકસાન પહોંચી રહ્યું છે. તો બીજી તરફ ગાદોઈ ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિના જણાવ્યા મુજબ અને ગ્રામજનોનો કાયમી જરૂરી રસ્તો છે, જેની સામે ગ્રામ પંચાયત દ્વારા પૈસા ઉઘરાવવાના આક્ષેપો સાવ પાયાવિહોણા હોવાનું જણાવાયું છે. આ મુદ્દે વંથલી કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે ટોલનાકા મુદ્દે થયેલા આક્ષેપો સામે અમે પ્રાથમિક તપાસ કરી જરૂરી કાર્યવાહી કરીશું. આમ ટોલ ચાર્જ બચાવવા ગાદોઈ ગામેથી પસાર થતા વાહનોની વાતમાં વધુ કોઈ વિવાદ વકરે તે પહેલા તંત્ર પૂરતી તૈયારી તપાસ કરી કાર્યવાહી કરશે તેમ સંલગ્ન અધિકારીએ જણાવ્યું હતું.
ये यहाँ से पाँच सौ मीटर पे एक रोड है जो गादोई गांव को जाते है जाता है, तो उससे बड़े वाहन, कमर्शियल वाहन three X L, two X L, four X L ये क्रॉस होते हैं, जिससे मतलब इससे एक ह्यूज लॉस होता है एन एच ए आई का और कंपनी का भी। इस संदर्भ में तो अभी मैं यहाँ पे एक हफ्ता पहले ही आया हूँ, तो अभी इन चीज़ों को देख रहे हैं, आगे भविष्य में कानूनी कार्रवाई भी करेंगे।